આ ન્યૂઝના પ્રાયોજક છે Premvati fancy dosa and fancy pav bhaji, Dharampur અને ફાઇન આર્ટ્સ. સંપૂર્ણ computerise banner unit, digital flex banner બનાવવા મળો. જુમા મસ્જિદ ફળિયું, જીબીની સામે, ધરમપુર, જિલ્લો વલસાડ. ધરમપુરના બોપી ગામે અંતિમ વિધિ માટે પડતી મુશ્કેલી હવે દૂર થશે. 15મા નાણાં પંચની ગ્રાન્ટમાંથી રૂપિયા 5 લાખના ખર્ચે બનશે સ્મશાન ભૂમિનું નવું મકાન. આજે ખાતમુહૂર્ત કરાયું. ધરમપુરના આજે પણ અનેક ગામો એવા છે જ્યાં ચોમાસા દરમિયાન કોઈકનું અવસાન થાય તો તેમના વરસતા વરસાદમાં અગ્નિદાહ આપવો પડે છે. ત્યારે બોપી ગામે પણ અગાઉ આવી જ પરિસ્થિતિનું નિર્માણ થતું હતું, પરંતુ ગામના સરપંચ અને આગેવાનોની રજૂઆત બાદ 15મા નાણાં પંચની ગ્રાન્ટમાંથી અંદાજિત 5 લાખના ખર્ચે સ્મશાન ભૂમિના નવા મકાનનું ખાતમુહૂર્ત વિધિ કરાઈ હતી. સ્મશાન ભૂમિના નવા મકાન બનતા હવે આસપાસના ગામોના લોકોને પણ અંતિમ વિધિ માટે ચોમાસા દરમિયાન મુશ્કેલીમાં મુકાવવું નહીં પડે. આજે ખાતમુહૂર્ત વિધિ દરમિયાન બોપી ગ્રુપ ગ્રામ પંચાયતના આગેવાનો, વડીલો, સ્મશાનમાં જમસુભાઈ, ચિંટુભાઈ, હુસનાભાઈ, બાલુભાઈ, ઠાકોરભાઈ, સોમાભાઈ, ચંદીલાલ, શંકરભાઈ, સોમાભાઈ, જયવંતભાઈ સહિતના અગ્રણીઓ હાજર રહ્યા હતા.
ગ્રુપ ગ્રામ પંચાયત બોપીમાં આજે ઘણા વર્ષોથી સ્મશાન બનાવવાની સ્મશાનની સમસ્યા હતી, તો આજ પહેલીવાર 2023માં પહેલીવાર આજે સ્મશાનનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. આ સરપંચના શ્રીમતી રૂમાબેનના અધ્યક્ષ સ્થાને એમની મહેનતથી આજે સ્મશાન બનવા જઈ રહી છે. તો અમારા ગામવાળા ખૂબ ખૂબ ખુશ છે, ખૂબ આનંદમાં છે. આ સ્મશાનનો લાભ ઘણા આસપાસના ગામોને થશે, જેથી અમારા ગામવાળા ખૂબ ખુશ છે અને હું પણ પોતે ખૂબ ખુશ છું કે અમારી અધ્યક્ષતામાં સ્મશાન બનવા જઈ રહી છે. તો ખૂબ ખૂબ આભાર.